નમસ્કાર, હું છું ઈશા. તમારું સ્વાગત કરું છું એક નવા જ પ્રકારના કાર્યક્રમમાં, બોલો ગુજરાતી. આપણે ખૂબ જ ધમાલ અને મજા કરીશું, તો તમે તૈયાર છો ને? તો આપણે આવી ગયા છે આપણા સ્પર્ધકો વચ્ચે. તો તમે તૈયાર છો બધા? 60 પલ માટે બોલવાનું છે અને ગુજરાતીમાં જ. તો કોણ આવશે પહેલા? આ તમે પણ આવી જાઓ. હવે કોઈ આવા રેડી હોય તો આપણે આવી ગયા છે આપણા સ્પર્ધકો વચ્ચે. તો પહેલા તમે તમારો પરિચય આપશો? તમારું નામ?
મારું નામ પારેખ ધરતી પ્રવીણભાઈ છે.
તમે?
હું આઈટીઆઈમાં કોમ્પ્યુટર ઓપરેટરનો કોર્સ કરું છું, મહિલા મેમ.
અચ્છા, તમારું નામ?
મારું નામ પટેલ ધ્વની દેવેન્દ્ર કુમાર. હું આઈટીઆઈમાં કોપાના ક્લાસમાં છું.
મારું નામ જીનલ, હું અહીંયા કોપાનો કોર્સ કરું છું.
તો આપણા સ્પર્ધકો તૈયાર છે, તમે પણ તૈયાર છો? તો આજનો વિષય છે, તમે તમારા વર્ગખંડમાં મોડા પડ્યા છો તો તમે તમારા અધ્યાપકને શું કહેશો? કોણ કહેશે પહેલા?
ઓકે, એટલે હા, એટલે અમે મોડા આવ્યા એટલે ઘરેથી થોડો પ્રોબ્લેમ હતો એટલા.
આગળ આવો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ગુજરાતીમાં જ, પ્રોબ્લેમ નહીં. હવે
આજે મારા ઘરે મહેમાન આવ્યા હતા અને મહેમાનની સેવા કરવાની હતી, એટલા માટે મને મારા ઘરવાળાએ બધાએ રોકી લીધી કે તું અહીંયા રહે અને બધી સેવામાં ભાગ લે, એટલા માટે મારે મેડમ મોડું થઈ ગયું અને એના માટે મને
એક ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મેડમ, મેડમ ઇંગ્લિશ વર્ડ થઈ જશે, શિક્ષક આવે.
તમારે 1 મિનિટ એટલે કે 60 પળ સુધી બોલવાનું રહેશે. ગુજરાતીમાં છે એટલે હું અત્યારે ખાલી એક કહી દઉં 1 મિનિટ, પણ બાકી 60 પળ એટલે 1 મિનિટ, ત્યાં સુધી તમારે બોલવાનું છે કે તમે શું કહેશો?
હું અહીંયા મેમનગર આવતી હતી ત્યારે જ મારી સ્કૂટીમાં પંચર પડી ગયું એટલે મારે.
પંચર ઇંગ્લિશ થઈ જાય શબ્દ, તમારે ગુજરાતી જ બોલવાનું છે. તમે એકવાર પ્રયત્ન કરશો?
અત્યારે શ્રાદ્ધ ચાલે છે એટલે દાદાનું શ્રાદ્ધ હતું એટલે ઘરેથી થોડી મોડી નીકળી એટલે મેડમ શિક્ષકને આવીને એવું કીધું કે દાદાનું શ્રાદ્ધ હતું એટલા માટે.
તમારે 60 પળ સુધી બોલવાનું છે.
એટલે શિક્ષકને આવીને એવું કીધું કે દાદાનું શ્રાદ્ધ હતું એટલે શિક્ષક મોડું થયું એમ.
તમે ત્રણમાંથી કોઈ જ ન બોલી શક્યા, પણ કઈ વાંધો નહીં, આપણે બીજો પ્રયત્ન કરીશું. તો હવે બીજું કોઈ આવશે? તમે આવી જાઓ. તમે, હા, તમે આવી જાઓ. તમે જતા રહો પાછળ. તો હવે આપણે આપણા નવા સ્પર્ધકોનો પરિચય લઈ લેશું. તો તમે તમારો પરિચય આપો.
મારું નામ રાઠોડ અમીષા રાજેન્દ્રભાઈ. હું મહિલા આઈટીઆઈમાં બ્યુટી પાર્લરનો કોર્સ કરું છું.
મારું નામ બારોટ કિંજલ વિનોદભાઈ છે. હું આ મહિલા આઈટીઆઈમાં કોપાનો કોર્સ કરું છું.
મારું નામ પટેલ હેપીબેન પ્રકાશભાઈ છે. હું અહીંયા મહિલા આઈટીઆઈમાં કોપાનો કોર્સ કરી રહી છું.
તો તમે લોકો તૈયાર છો? તમારી માટે પણ એ જ પ્રશ્ન છે, હું ફરીથી બોલું? તો તમે લોકો વર્ગખંડમાં મોડા પહોંચ્યા છો, તો તમે તમારા અધ્યાપકને શું કહેશો કે તમે કેમ મોડા આવ્યા? કોણ આવશે પહેલા? અને તમારે 60 પલ માટે બોલવાનું છે.
અમારા ઘરે દાદા અને દાદાનો શ્રાદ્ધ હતો એટલા માટે અમે બાને જમવાનું બનાવવા માટે મદદ કરતા હતા, એટલા માટે અમે મોડા પડ્યા હતા. એટલે અમે ટીચરને
<laughs> ઉભા રહો ટીચર. હવે તમારા બે માંથી
મારા ઘરે મારા દાદાનું શ્રાદ્ધ હતું એટલે હું મારી મમ્મીને પૂરીઓ વણાવતી હતી, એટલા માટે મારી મમ્મીએ કહી દીધું કે તું આજે મોડી જજે, અને એટલા માટે પછી હું મોડી આવી. એટલે મેં મારા અધ્યાપકને એવું કીધું કે હું મોડી આવી છું, મારા મમ્મીને પૂરીઓ વણાવવાની હતી એટલા માટે.
તમારી પણ 1 મિનિટ પૂરી ન થઈ, એટલે 60 પળ પૂરા ન થયા. ગુજરાતી તમારે બોલવાનું જ છે 60 પલ માટે, જ્યાં સુધી હું તમને એમ ન કહું કે તમારો સમય પૂરો થયો છે. તમે
મારા દાદાની આજે વરસગાંઠ હતી. એમણે આજે 85 વર્ષ પૂરા કરીને 86 વર્ષમાં પ્રવેશ્યા છે. એટલા માટે મારા મમ્મીને હું મદદ કરાવતી હતી કે એમને
મમ્મી ઇંગ્લિશ બા.
બા.
ચાલો, તમે લોકો પણ ન કરી શક્યા 60 પળમાં, તો હવે કોઈ બીજું આવા ગુજરાતીમાં બોલવા માટે? હા, તમે આવો, તમે પણ. તો આપણે બીજા સ્પર્ધકો સાથે આવી ગયા છે. હવે જોઈએ કે એ લોકો બોલી શકે છે કે નહીં. તો તમે તમારો પરિચય આપશો?
મારું નામ ખુશ્બુ અગ્નિહોત્રી છે અને હું અહીંયા કોપાની સ્ટુડન્ટ છું.
કોપાની?
Computer operator assistant, post processing assistant.
અચ્છા, તમે તમારો આપો.
મારું નામ રાઠોડ વિદ્યા છે અને હું અહીંયા કોપામાં અભ્યાસ કરું છું.
મારું નામ શાખા લક્ષ્મી છે. હું ડીઆર ડ્રેસમાં સિલાઈ શીખવા આવી છું. મેમનગર થલતેજમાં મહિલામાં હું કરું છું કોર્સ બધું. અને
સારું, તો તમને લોકોને તમારો પ્રશ્ન હું ફરીથી કહું. તો તમે લોકો તમારા વર્ગખંડમાં મોડા પહોંચ્યા છો, તો તમે તમારા અધ્યાપકને શું કહેશો કે તમે મોડા આવ્યા છો? કોણ કહેશે પહેલા? અને હું ફરીથી કહી દઉં, 60 પલ માટે બોલવાનું છે અને ગુજરાતીમાં જ, કોઈ પણ બીજું આવો ન જોઈએ શબ્દ.
આજે સવારે હું 8 વાગે ઉઠી હતી એટલે મમ્મીએ કીધું આજે દાદા બાનું બા.
મમ્મી ઉભા રહો, તમારું પૂરો. હવે બીજા ટ્રાય. હા,
હું વર્ગખંડમાં આવી એટલે મેમે મને, સોરી, એટલે ટીચરે મને પૂછ્યું.
મેમ ઇંગ્લિશ થઈ ગયો તમારું પૂરું.
છેલ્લી ચાન્સ આપો થોડુંક વિચારવાને.
પહેલા હું તો આમના આપું, પછી તમારી માટે પાછું ફરીથી કરું.
આજે હું વર્ગખંડમાં આવી ત્યારે મારા શિક્ષકે મને કીધું કે કેમ આજે મોડા પડ્યા? ત્યારે મેં જવાબ આપ્યો કે મારા દાદાની આજે તિથિ હતી એટલે હું શ્રાદ્ધ, એટલે આજે શ્રાદ્ધ હતો એટલે મને મોડું થયું અને હું મારી બાને પૂરીઓ વણાવવા બેઠી એટલે મને બહુ જ મોડું થઈ ગયું. એટલે મને એ થાળી, બાએ કીધું કે થાળી પીરસવાની છે અને બધા મહેમાન બહુ આવ્યા હતા એટલે હું એમને મદદ કરવામાં વ્યસ્ત હતી એટલે મને આજે મોડું થયું.
આ પાછળથી કોઈ મદદ ના કરે.
એટલે બાએ એટલે મને અને હું બીઆરટીએસમાં આવી એટલે મને ઘણું જ મોડું થઈ ગયું.
બીઆરટીએસ એક ઇંગ્લિશ થઈ ગયો. તમે જન્માર્ગ. તો આપણે ફરીથી મળીશું આ જ કાર્યક્રમમાં બોલો ગુજરાતી.
ગુજરાતી.